વરસાદી પાણીથી થયેલ નુકસાની સહાય ન મળતા આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના પાણીના કારણે લોકોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોને નુકસાન થવા પામ્યું હતું. વરસાદી પાણીના કારણે નુકસાન થયેલ કેટલાક પરિવારોને હજુ સુધી સરકારી સહાય નથી મળેલ તેવા આરોપો સાથે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાઘોડિયા મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપી અસરગ્રસ્ત લોકોને સરકારી વળતર મળે તેવી રજૂઆત કરી હતી. વાઘોડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નારણભાઈ પટેલ તેમજ વાઘોડિયા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા મોબીનભાઈ મંસૂરી સહિત કોંગ્રેસની સંગઠન ટીમ સાથે રહી વાઘોડિયા સહિત કાગડીપુરા ગામના રહીશોને વરસાદી પાણીથી થયેલ નુકસાનીનું સરકારી સહાય કેટલાક લોકોને ન મળતા આજરોજ વાઘોડિયા મામલતદારને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હું કોંગ્રેસ સમિતિ વતી હું આવ્યો છું. આજે આવેદનપત્ર આપવા માટે આવ્યો છું મામલતદારશ્રીને, કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર જે ડુબાણવાળા ગામો છે, ગોરધા, કાગડીપુરા, વ્યારા, પાટિયાપુરા, અંટોલી, ફલોડ જેવા ગામોની અંદર નદી કિનારાના કોઠાના ગામ છે. આ ગામડાની અંદર કેશલેસ માટે સરકારે ખાલી બે પાંચ બે પાંચ ઘરોને આપી અને બસ પૂરું કરી દીધું છે. બીજું, ઘર વખરી સામાન, કાગડીપુરા આખું ગામ બોટમાં હતું, એમને પણ ખાલી મોર 10 જણને પૈસા આપ્યા છે. અને ખાલી વાઘોડિયા ત્યારે વાઘોડિયાથી મામલતદાર સાહેબ અને ધારાસભ્ય બે જણે ખાલી કીટનું એટલું વિતરણ કરી ગયા. પછી ત્યારે કહ્યું કે કાગડીપુરાની અંદર હું બધા જ ઘર દીઠ બધાને સામાન આવે એ પૈસા અમે આપીશું. છતાં પણ આ દિન સુધી 12 12 દિવસ થયો, છતાં પણ કોઈ જાતનો આ લોકો કરીને કોઈ જાતના પૈસા આપ્યા નથી, કદાચ કોઈ જાતનો આ લોકો માટે રિસ્પોન્સ બી નથી આપ્યો. એમની પાસેથી પેપર લઈ લીધા છે, છતાં પણ કઈ પેપર લીધા પછી પણ આજે પૈસા આપવા માટે તૈયાર નથી. માટે અને બીજું કે ખેડૂતોને પણ પારાવાર નુકસાન થયું છે. મરચીનો પાક છે, કપાસનો પાક છે, તુવેરો, દિવેલા, તમામ પાક બળીને ખરેખર થઈ ગયા છે. છતાં પણ સરકાર એમ કહે છે કે સર્વે કરાવો, સર્વે કરાવો. 12 12 દિવસથી શું સર્વે કરે છે? હજુ સુધી તો સર્વેની જ વાત ચાલે છે. લોકોના ઘરોની અંદર આજે પાણી પડી ગયેલું, એમના પાસે એમના ઘરોની અંદર આજે ખાવાનું નથી. તો મેં એમ કહેવા માંગુ છું કે સરકાર આવું ને આવું કરશે તો અમે કોંગ્રેસ આ તરફે આવીને ઉભા રહીશું અને બધી જગ્યાએ માર્ગે અમે આંદોલન કર્યું છે.
અમારા બધા જ ઘરો ડુબાણમાં છે, આખું ગામ જ ડુબાણમાં છે.
અત્યાર સુધી કોઈ સહાય મળી ખરી?
અત્યાર લગીન અમોને કોઈ સહાય નહીં મળી. અમોને જે કીટ આપી એ અમે તે ખાઈએ છીએ.
કાગળિયા બાગળિયા કઈ લઈ ગયા છે?
ડોક્યુમેન્ટ બધા લઈ ગયા, તલાટી સાહેબ ને આયા હતા, પણ હજુ અમોને સહાય મળી નથી.
અત્યારે શું કરવા તમે આયા છો?
અમે અમારી સહાય જે મળે તે અમે તેના માટે આયા છીએ.
બરોબર.
તાલુકાના કાગડીપુરા ગામમાંથી આવીએ છીએ. વરસાદના પાણી આખા ગામમાં ઘૂસી જવાથી આખા ગામને ઘણું બધું નુકસાન થયેલ છે. અમે પહેરેલા કપડે જ બધા બહાર નીકળી ગયા હતા. સરકાર તરફથી જે સહાય મળવી જોઈએ તે કોઈને પણ મળી નથી અને સર્વે બધું કરી ગયા, પણ આજ દિન સુધી કોઈ પણ અમોને સહાય મળવા માટે કોઈ આપવા માટે આવ્યું નથી. કે એટલા માટે અમે મામલતદાર કચેરીએ આવેદન પત્ર આપવા માટે આવ્યા છે, અમને સહાય મળે એ માટે.
કેટલું નુકસાન, કેટલા ઘરોનું?
આખા ગામ જ સાહેબ બેટમાં થઈ ગયું હતું, આખા ગામને નુકસાન થયેલ છે.
પૈસા મળ્યા નહીં, પાણી કેર કેર આવી ગયું આટલું આટલું. જેને મળ્યા છે ને મળ્યા છે. બબ્બે માળના બંગલાવાળાને પૈસા મળ્યા, ઝૂંપડાવાળાને પૈસા નહીં મળ્યા. ઝૂંપડાવાળાને પૈસા જ નહીં મળ્યા. જેને મળ્યા છે એને મોડો જતા રૂપિયા આવ્યા છે. અને અમે કીધું કે હોના ફરવામાં બંધાય ત્યારે ધરો ચડવાના, એવું કે છે પબ્લિક. સભ્ય કોણ, ડિપોટી કરવાનું ઓળખતા નહીં, કોઈ જોવા નહીં આવ્યું અમાને. અમે કઈ જઈશું?
શું શું નુકસાન થયું?
અમારે તો ગાડલામાં સાફ થઈ ગયો છે, આવી જોઈ જાઓ. અને ખાવાનું કશું નહીં, પરમેટ તણાઈ ગયા છે. ગાઓ ચોખા આવીને જોવો તમે, હજુ એવું ને એવું તો રાખ્યું છે. અમે 5-5 કિલો લાવતા હોય, હા, એ પલ્લી ગયું છે. અમારા ઘરનો સેલ લોટ નહીં અને પૈસાની આશાએ બેઠા હતા, પણ એક રૂપિયો નહીં આવ્યો. અને આ પબ્લિક છોકરો નાનો નાનો અમારો બીમાર પડે, શાંતિ દવાઓ કરી. અમે મજૂરિયા માણસ, કઈ લાવવાના રૂપિયા અમારે? સરકારની આશા હતી, સરકારે રૂપિયા ના નાખ્યા, બિલ્ડિંગ વાળા રૂપિયા આવી ગયા, ગરીબોના આવ્યા ના. અને અમે તો વિધવાઓ છે કે નહીં માણસો ઘરમાં, કથી લાવવાના રૂપિયા?
વાઘોડિયા નવી નગરીમાં પાણી ભરાણા, બધાના ઘરોમાં પાણી ભરાઈ ગયા, કોઈને ખાવા કાંઈ ધાન નો રહ્યું, કાંઈ નો રહ્યું, અનાજ કાંઈ. તો સાહેબ બધાને મોઢા જોઈ જોઈને પૈસા આપે છે. જેને પણ ઘરમાં પડી ગયું, બધે જેને બિલ્ડિંગ મોટા મોટા રૂપિયા વાળા ઘરે ગાડીઓ છે એ લોકોને પૈસા દીધા, જેને ઘરમાં કાંઈ ખાવા ધાન નથી એ લોકોને કાંઈ ન દીધું. તો અમારે કોની પાસે માંગવાનું? તો સાહેબ પોતે આવ્યા તો જાતે કે લાવો ડોક્યુમેન્ટ લાવો, તમારા ઘર જોઈ જોઈને ડોક્યુમેન્ટ અમે લીધા છે અને અમારા તો છતાં અમને પૈસા નહીં આવ્યા. ત્યારે તો મોઢા જોઈ જોઈને પૈસા આપ્યા છે. તમારે વોટ દેવાનો મતલબ શું? સરકારને લાવવાનો શું મતલબ અમારે? આના કરતા અમે બધા બહિષ્કાર કરી દઈએ વોટનું તો સારું છે. આના કરતા કોઈને વોટ જ નહીં દેવાનો, વોટ દેવાનો કોઈ ફાયદો નથી. તો સરકાર લાવીને શું કરવાની અમારે? હવે કોને અમારે પકડવાના? અમને પૈસા આવ્યા નથી, અમારે ખાવા કઈ છે નહીં ઘરમાં, અમારા છોકરા બીમાર પડી ગયા છે, પાણી ભરે ભરે અમને ઘરમાં હાપો હાપોલિયા બધું નીકળ્યું ઘરમાં, કેને કેવા જવાનું? તો ગમે તે અમને કઈ ઉપાય આપો, બતાવો તમે કે તમે કેની પાસે જાય, તમે એની પાસે જાય. તમારાથી ન થાય એવું હોય તમે ના કહી દો, તમારાથી ન થાય એવું તમે બીજાને પકડી.
તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મને અને અમારા ટીડીઓ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રની અંદર એ લોકોની 6 પ્રશ્નો અમને અમારી સામે મૂકવામાં આવ્યા છે. એ 6 પ્રશ્નો પૈકી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને નુકસાન થયેલ છે એવો પણ એક પ્રશ્ન છે, જેનું ખેતીવાડી અધિકારીઓ દ્વારા એનો પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે. તેમ છતાં તેઓને અત્રેથી અમે પત્ર લખી અને આ કામગીરી કેટલા પ્રમાણમાં થઈ છે અને કેટલું બાકી છે એની બી અમે પૂછા કરી લઈશું. બીજું કે બે નદીના કારણે અમુક એરિયાઓમાં, અમુક ગામોમાં જે પાણી ભરાયા છે એનું પણ અમારા ટીડીઓ સાહેબના તલાટીઓ દ્વારા સર્વે કરવામાં આવેલો છે. એ સર્વેના આધારે તેઓને પણ જે સહાય મળવાપાત્ર છે એ સહાયો બી ચૂકવવામાં આવેલી છે. વાઘોડિયાની અંદર બે નદી કે આ વરસાદના કારણે જે કંઈ પાણી ભરાયા હતા એની પણ હું જાતે નિરીક્ષણ કરેલું છે. એ નિરીક્ષણ દરમિયાન 700 કુટુંબો એવા છે કે જે લોકોના ઘરમાં 24 કલાકથી વધુ પાણી ભરાયેલા હતા, જેને પણ અમે નાણાકીય સહાય જે સરકારના જે 2500 રૂપિયા છે એ પણ આપવામાં આવેલી છે. એ પૈકી કેટલાક એકાઉન્ટ એવા પણ છે કે જે લોકોએ પોતાનું કેવાયસી કરાવેલું નથી, કે એ લોકોના 6-6 મહિનાથી એમના એકાઉન્ટ બંધ હોવાના કારણે એ લોકોના એકાઉન્ટમાં પૈસા હાલ જમા થયેલ નથી. એ લોકોની બી સર્વે અમે અલગથી કરી રહ્યા છે કે જે એ અમારી પાસે 75 વ્યક્તિ એવા ઘર નીકળ્યા છે કે જે લોકોનું કેવાયસીના કારણે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયેલા છે. એ બેંક એકાઉન્ટ એમનું તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવું અમે બેંકના મેનેજરો સાથે મિટિંગ કરી છે. એ લોકોને સૂચના આપી છે કે આ લોકોની જે પરિસ્થિતિ છે એ જોતા કેવાયસીમાં એ લોકોને થોડી ઘણી રાહત આપવી જોઈએ, એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય એવું કંઈક આયોજન કરવા માટે બીઓબી બેંક મેનેજર અને સ્ટેટ બેંકના મેનેજર સાથે અમારી ચર્ચા થઈ ચૂકેલી છે. પૂરગ્રસ્ત ગામોમાં દવાનો છંટકાવ કરવા માટે એ પણ અમે અમારા ટીડીઓ સાહેબની ટીમ દ્વારા એ પણ કામગીરી કરેલી છે, ક્લોરેશન પણ કરાવેલું છે અને મારા વાઘોડિયામાં એ પણ મેં દવાનો છંટકાવ અને ક્લોરેશન પાણી માટે એ પણ કરાવી દીધું છે. હવે કાગડીપુરા ગામની જે રજૂઆત કરી છે એ ખરેખર કાગડીપુરા ગામમાં બહુ કુદરતે વધારે પડતું વિનાશ વેર્યો છે. એ મેં અને મારી ટીમ દ્વારા તેમજ મારા વાઘોડિયાની ટીમ દ્વારા અમે જાતે પણ નિરીક્ષણ કરેલું છે. અમારા ટીડીઓ સાહેબ જાતે પણ અમારી સાથે આવેલા છે. કાગડીપુરાની અંદર બનતો પ્રયત્ન અમારાથી જે પણ મદદ થશે એ અમે કરવા માટે અને જે નવેસરથી સર્વે કરવા કે નવેસરથી કોઈ સરકારની જે 2500 રૂપિયાની સહાય છે એનાથી કોઈ વંચિત ન રહી જાય એના માટે હું આજે અમારા ટીડીઓ સાહેબને અને એમની ટીમને હું અત્રેથી જરૂરી સૂચના આપવામાં આવશે.